તો જય શ્રી રામ બધા મિત્રોને, તમારું બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. તો મિત્રો, હમણાં તમે વિચારતા હશો કે વ્લોગ કેમ નહોતા આવતા. તો મિત્રો, હમણાં થોડુંક કામ હતું એટલા માટે વ્લોગ નહોતા આવતા. બાકી તો હું અને જયેશભાઈ બે જઈએ છીએ વાડીએ, અને આ વખતે ભાઈ આપણી પાસે આવી ગઈ છે ગાડી. તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયા રહેજો. તો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છીએ વાડીએ. જો આપણા સ્ટારો બેઠા બધા, હિરેનભાઈ,
નહીં નહીં, મારા કલેજા.
હિરેનભાઈ, હાર્દિકભાઈ ને નિમેશભાઈ. આપણા સાહેબ હવે જો આવી ગયા છે બાદુભાઈ, એને ડાયરેક્ટ પકડી લીધું છે ચા બનાવવાનું. તો મિત્રો, આપણો ચા બની ગયો છે. આપણા જયેશભાઈ ચા બનાવી નાખ્યો છે. જો બધા પીવા મીડ્યા છે.
બહુ મસ્ત બનાવ્યો જયેશભાઈ.
કાંઈ ન ઘટે.
આ જો આ જયેશભાઈ પોતે ચા પીવે. તો હાલો હવે ચા પીને મળું. તો મિત્રો, હવે અમે પાછા જ આવી છીએ ગામ બાજુ. તો ચાલો જઈ, એક પાર્સલ આવ્યું છે, પાર્સલ લેતા આવી અને આપણે ગાડી હાકે છે જયેશભાઈ. તો કન્ટિન્યુ. તો મિત્રો, આપણા આ બે ભાઈ લઈને આવી જશે આપણું પાર્સલ. તો એ અમારા ચોકલેટી બોય છે. લાવ ચોકલેટી બોય અમારા પાર્સલ. તો અમારે યારે જોડાઈ ગયા છે ચોકલેટી બોય. તો હવે પાછા આપણે જવાનું છે વાડી સાઈડ. તો ચાલો જઈએ. તો મિત્રો, આપણે લઈએ આવ્યા છીએ મંચુરિયમ. આપણે મંગાવ્યું હતું હિરેનભાઈ યારે કુંડલાથી મંચુરિયમ. તો આપણે આવી ગયું છે ફાઇનલી. હવે આપણે બધા ભેગા થઈને ખાવાનું છે મંચુરિયમ. તો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયા રહેજો. ને હવે આપણો જોઈ લો, બધું લીલું છમ થઈ ગયું છે ભાઈ, વરસાદ આવી આવીને. મિત્રો, જો આપણે હિરેનભાઈ અનબોક્સિંગ કરે છે મંચુરિયમની.
છે ને?
થાતો નથી પણ.
મંચુરિયમની.
એટલે બીજું નથી હો ભાઈ, તમે ધ્યાન રાખજો.
હિરેનભાઈ
થાતો નથી અનબોક્સિંગ.
ક્યાં ગુંડા બનેગા રે તું?
તમે સમજી શીખશો હું કીધું ભાઈ, નથી થતું. તમે ઊંધું ન લેતા એટલે ખુલતું નથી આમ.
અનબોક્સિંગ.
સમજો તમે.
સમજવામાં ભૂલ ન કરતા યાર તમે.
હવે આપણા નિમેશભાઈ અનબોક્સ કરે છે મંચુરિયમની.
હું નથી એક મંચુરિયન એટલે હું એટલે કહું છે મંચુરિયન, હું કઈ બીજું નથી કહેતો તમ તારે.
ભાઈ
આ શબ્દ નથી બોલતો કે.
દેવના દીધો એટલે અનબોક્સિંગ કરી નાખ્યું છે, તમે જોઈ શકો છો.
બહુ ઝાઝા સમય પછી અનબોક્સિંગ થઈ ગયો છે.
ગરમ લાગે.
એટલે આવડા મંચુરિયન ને અનબોક્સિંગ તમે સમજી શકો એમ. આપણે એમાં એવા અપશબ્દ નથી બોલતા.
દૂધમાં ધોયેલા છે હાર્દિકભાઈ.
તો આમ તો લાલ કેવું છે, લાલ આમ મોટો નો ગોળ અંદર જ ગયો છે. અને બાજુ પછી કોબી લાવી તો ભાઈ કોબી, આમ જો કોબી 100 રૂપિયા દેવી ને તો કોબી એટલી જ આવે, વિચાર કરો તમે.
તો મિત્રો આપણે મંચુરિયમ ખાઈ લીધું છે. જો આ બધા ખાઈને સાફ હોત કરી નાખ્યું બધું. તો હવે આપણે જઈએ છીએ ઘર સેટ. તો હાલો જ આવી, ચલો.
તો અમે જઈએ છીએ ઘર બાજુ, દેખ શકતે હો. ચીલ બાબા, ચીલ બાબા ચીલ. બી કન્ટિન્યુ. અમે જઈએ છીએ ઘરે પાછું. ભાઈ બ્લોગ એડિટ નથી કરતા, એન્ડ નથી કરતા, અને હું કરી નાખું છું. તો તમે વિડીયો આખો જોઈ લેજો, મજા આવે તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને વિડીયોમાં નવો હોય તો તમને ખબર છે જે કરવાનું કરી નાખો. તો હાલો આના પછીના વ્લોગમાં મળ્યા. જય માતાજી બધાને.